કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં જંગ જામેલો જોવા મળી રહ્યો છે, ત્યારે ભાજપના ઉમેદવાર રાજેન્દ્રભાઈ ચાવડાના પ્રચાર અર્થે કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, ભાજપ પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ સંમેલનને સફળ બનાવ્યું હતું. આ તબક્કે સી આર પાટીલે ઓપરેશન સિંદૂરને પણ યાદ કર્યું હતું.
કડી પેટા ચૂંટણીમાં અત્યારે પ્રચાર પ્રસારનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે
ચાલુ હજુ કરીશું.
મારો લોગો દેખાજો,
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહપૂર્વક સમગ્ર કડી વિધાનસભામાં કામ કરી રહ્યા છે.
દેખાય?
આજે એ કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારવા માટે અમારા પાર્ટીના સન્માનીય પ્રદેશ અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબ એ કાર્યકર્તા સંમેલનમાં અહીંયા ઉપસ્થિત રહ્યા.
મારો દબાઈ જાય. મોહિતભાઈ, બહાર કાઢો આપણો લોગો.
એમણે અમને બધાને માર્ગદર્શન કર્યું, સૌ મતદારોને એમને વાતચીત કરી કે આ કડી એ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે અને જ્યારે એક રેકોર્ડ વિધાનસભામાં થવા જઈ રહ્યો છે ત્યારે કડી વિધાનસભા અત્યાર સુધીના બધા જ રેકોર્ડ બ્રેક કરીને સૌથી વધારે માર્જિન મતથી આ વિધાનસભા જીતે એના માટે સૌ કાર્યકર્તાઓને એમને અપીલ કરી છે અને મને વિશ્વાસ છે કે એ
લપસી લપસી ના ધક્કો મારે નહીં, મારો લોગો દબાય. તેજસ ના પાછો દબાય છે. તો તો બાઈક ફેલ જા.
ચાલુમાં છો
હાથ ઊંચો કરો.
અપીલને સૌ કાર્યકર્તાઓ ઝીલી
હલાય લાગે.
મારો લોગો દબાઈ ગયો મુકેશ.
લઈને પૂરી તાકાતથી.
ત્રણ લાખ મતદારોની અંદર મહત્તમ લોકોનો મત આપણે જીતી શકીશું.
ભાજપ દ્વારા કડીના જે વિવિધ ગામો તેમજ શહેરોમાં જે પ્રચારનું માધ્યમ ચાલી રહ્યું છે, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
બહુ સારો પ્રતિસાદ મળ્યો,
શું કહેશો એ બાબતે વધુ?
કારણ કે લોકોનો જે પ્રેમ હું જોઉં છું, લોકો જે આવકારે છે મને, એ ઉપરથી લાગે છે કે લોકો મન બનાવીને જ બેઠા છે ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે.
અ, કયા કામો જે વિકાસના બાકી રહ્યા છે અને હવે થશે રહ્યા?
હવે વિકાસના જે કામો બાકી છે તે પણ અમે પૂરા કરવા માટે પૂરેપૂરા પ્રયત્ન કરીશું અને સજાગ છીએ.
કેટલા મતોથી જીત થશે એવો આત્મવિશ્વાસ છે?
મારો તો આત્મવિશ્વાસ છે, લગભગ પચાસથી સાઠ હજાર મતની લીડથી જીતીશું.
પટેલ સાહેબે આજે વાત કરી જાહેર મંચ ઉપરથી કે કઈ ને કઈ જગ્યાએ કડીમાં મનદુખ દેખાઈ રહ્યું છે, પણ એ પણ શું કહેશો બાબતે?
મને તો કોઈ મનદુખ દેખાતું નથી. મનદુખ હોય તો આટલી જ સંખ્યામાં લોકો આવે જ નહીં.
નવીન ભાવસાર સાથે bureau report, today Gujarati news.